આજની તારીખ કેટલી?
આજની તારીખ છે 29/12/2024. આપણો આ છેલ્લેથી બીજો, આ અત્યાર સુધીમાં આપણે ઘણા બધા ડ્રો કરી નાખ્યા છે. 25 તારીખથી ડ્રો ચાલુ છે. ખેડૂતોને ફ્રી ઓફ સેવા છે, એક પણ રૂપિયો ચાર્જ નથી અને એની અંદર 101 ઇનામ આપણે આપવાના છે. હવે આજનો દિવસ જ વહીજો છે, આ અત્યારનો ડ્રો અને સાંજનો, બસ પૂરી વાત. અને ખેડૂતો આવા સાનિધ્યમાં આવ્યા હોય, માતાજીની આવી કૃપા હોય, તો ખેડૂતોએ કંઈ આપને આપ્યું હોય અને આપણે ખેડૂતોને કંઈક રિટર્ન ગિફ્ટ આપવી હોય તો આ માધ્યમથી, આ માહોલ હોય અને આ માધ્યમથી ઘણા બધા ખેડૂતો આવતા હોય, ફક્ત ખેડૂતો માટે જ છે, તો એના માટે હરેક ખેડૂતોએ લાભ લીધો છે આની અંદર, ડ્રોની અંદર.
ના ના, ઈ ન હોય.
તો બધા ખેડૂતો,
જો અહીં આગળ નાખીએ.
કઈ વાંધો બેન, બેન બેન વાંધો નહીં, બોલો બોલો.
હજી હજી વાર છે, વાર છે.
બધા ખેડૂતોએ અહીંયા પોતપોતાની ચિઠ્ઠી નાખી છે અને સોશિયલ મીડિયાના માધ્યમથી બધાના મોબાઈલની અંદર લાઈવ આવતું જ હશે, તો જોઈ લે જેને જેને ચિઠ્ઠી લાગી હોય કે અહીંયા ડ્રો થાય છે અને તમારું નામ આવે તો આવી જાઓ અને અમે ફોન બી તમને કરી દેશું.
આમ કઈ ત્યારે હો. હા, ખેડૂત હો. 550 રૂપિયાની પ્રોડક્ટ છે.
આની અંદર 10 લકી વિજેતાના નામ આવશે અને 550 રૂપિયાની એક પ્રોડક્ટ છે. 10 લકી વિજેતા છે. રોજના આપણે 2 ડ્રો કરીએ છીએ, એટલે ખેડૂતોના આપણે નામ ને નંબર ને બધું જ આમાં 10 સિલેક્શન કરશું. ચલો આપણે સિલેક્શન સ્ટાર્ટ કરશું ને.
હા બાજુ, બાજુ.
ઓકે, એક મિનિટ મિત્રો.
આ છે ઓર્ગેનિક ખેતી ઉપર હરેક ખેડૂતો આગળ વધે અને ઓર્ગેનિક દિશા મળે. અને આપણે અહીંયા બધા છે, બધાને ખબર છે કે બીમારી છે ને સ્પીડ પકડી છે, બધાની ઘરે કંઈક ને કંઈક બીમારી છે, ઘરે ઘરે કેન્સર ડિસીઝ, ડાયાબિટીસ, આ બધી બીમારીઓ આવે છે.
ભાઈ, ડ્રોનો લાભ લેતા જાઓ, જોતા જાઓ.
તો આ બધી બીમારીઓનું સોલ્યુશન આ સ્ટોલની અંદર છે ને આપણે ડ્રો રાખ્યો છે ખેડૂતોની અંદર, તો આવતા જતા હરેક ખેડૂતો આનો લાભ લે. અને આની અંદર આપણે ભૂલકાઓ પાસેથી ચિઠ્ઠી ખેંચાવશું અને પછી એમાંથી કોણ લકી છે એને આપણે ગિફ્ટ આપશું, બરોબર ને જે છે એ. ચલો આપણે ખેંચાવી લઈ છીએ.
દીદી, આપણે ભૂલકાઓને સાથે ઉપર લેવો.
ચલ આમ
દીદી, આમાંથી એક ચીઠી ઉપાડ,
એક ચિઠ્ઠી તને ગમતી ચિઠ્ઠી.
તને જે મજા આવે નહીં હો, જેને
તને જે મજા આવે ચીઠી ઉપાડ.
કાલે એવું બન્યું તો આ ડ્રો કરતા હતા ને તો કલરફુલ બધી ચિઠ્ઠીઓ હતી, છોકરાઓના કલર હોય ને ઈ એટલે ખેડૂતો શું કરે, ખાલી બે વાઈટ ચિઠ્ઠી રેકડી ને તો કે હાલો, એ કે હવે ચિઠ્ઠીઓ વાઈટ,
મજા આવે ત્યાંથી. જે આ બેન ને જ લાગ્યું હતું.
હાલો દીદી, એક ચીઠી ઉપાડ.
આપણે તો વાઈટ નાખી હતી.
બેન બેન બેન, એક જ. હાલો એક. ઓકે ભૈયા, તું ઉપાડ હવે.
હવે એક તો ઉપર અહીંથી અહીંથી ઉપર, આ બાજુ જ્યાંથી મજા આવે ત્યાંથી.
તને
મજા આવે નથી ઉપર લે.
તને મજા આવે ત્યાંથી હો.
મજા આવે ત્યાંથી ઉપાડી લે. ઓકે,
હા,
હાલો દીદી તમે આવી જાવ ને, આવો મહિલા સંગઠન
આવો આવો દીદી, આવો આવો આવો.
તમે એક ઉપર લ્યો.
આપણે 10 ચીઠી ઉપાડશું. આવો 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 માતાઓ, ગમે ત્યાંથી
પછી જગ્યા રાખો, જગ્યા પાછળ આવીને જાવ એટલે ખ્યાલ આવે.
આવો બેનો, આવો.
ઉપાડજો આમાં.
હાલો ચિઠ્ઠી ઉપાડો. નારી શક્તિ જિંદાબાદ. ચિઠ્ઠી
હાલો ભાઈ,
ક્યાંક તમારું જ નામ નીકળે નહીં હો આમાં આમાં.
આવો
હાલો ભાઈ, હાલ દીદી, તું પાછી ઉપાડ લે.
બાયડી હરખી
આ બાજુ જ લે. હા બસ.
પાડવાની છે. હજી કેટલી થઈ?
7, 8,
8, 9,
હાલો, એક છેલ્લી છે.
ઉભા રહી, ઉભા.
ઉભા ઉભા રહ્યો. 4, 8, 10, આ 10, 10, 10 થઈ ગઈ.
5, 6, 5, 9, 10. હવે લાઈવ આપણે જોઈએ અને સોશિયલ મીડિયા આપણે લાઈવ પણ કર્યું છે અને બધાએ જેને ચીઠી નાખી એના મોબાઈલમાં બી બધાને આવતું જ હશે.
આપણે લાઈવ, એક મિનિટ.
શાંતિ
પેલું નામ છે
તમે બોલે નગાભાઈ.
શાંતિ, આ શું છે?
હરજીભાઈ વેસવાણી, ખોરાસા ગીર, ખોરાસા ગીર.
વૈષ્ણાણી ખોરાસા ગીર કોઈ છે?
ખોરાસા વાળા ભાઈ ભાઈ. હાલો, જે હોય તો વિડીયોના માધ્યમથી જોઈ લે.
શાંતિભાઈ વૈષ્ણાણી,
હા
અક્ષર સારા કરતા જાજો.
હા.
ભરતભાઈ સિંહ માકડિયા મકવાણા સિદ્ધસર
ભરતભાઈ સી મકવાણા, મકવાણા, સિદ્ધસર, સિદ્ધસર.
છે કોઈ?
જામજોધપુર કોઈ છે સિદ્ધસરના? વાહ વાહ,
લાવો હાલો
એને કોલ કરી દેવામાં આવશે.
માતાજીના સ્વામીના સિદ્ધસરમાં લઈ. હાલો, બધાને કોલ હમણાં જ આવી જશે. તાલાળા ગામ બામણાસા, છગનભાઈ નરસિંહભાઈ છે કોઈ?
બામણાસા ગીર,
છગનભાઈ બામણાસા ગીર.
બામણાસા ગીર. હા, ગીર આજ બહુ આવે.
લાવો હાલો.
સરનેમ
હાવજ કહેવાય, હાવજ. આ
આવાજ ના મમ્મા રેવા વાળા ભાઈ.
અમિતભાઈ એ બરાસરા
બરાસરા, સજનપર ટંકારા, સજનપર
હાલો, હમણાં પછી બપોર
ટંકારા મોરબી
ટંકારા.
પછી પાછું હાડા છે ચાલુ થાય છે.
કોઈ છે?
હાલો આપો.
ટંકારા
હસમુખભાઈ વિરાણી ઢાક, હસમુખભાઈ વિરાણી ઢાક છે હાજર?
હસમુખભાઈ વિરાણી ઢાક કોઈ છે?
આપો આપો આપો.
લખમણ ભાઈ
લક્ષ્મણભાઈ પુનાભાઈ કંડોરિયા, ભૂત, હા, ભૂપત આંબરડી, ભૂપત આંબરડી.
દંડોરિયા જામજોધપુર. લાડાણી ભાવિનભાઈ જુનાગઢ.
ભાવિનભાઈ જુનાગઢ.
લાડાણી ભાવિનભાઈ જુનાગઢ. મિત્તલ કરણ ઉપલેટા.
મિત્તલ કડાણા, મિત્તલ કડાણા ઉપલેટા, મિત્તલભાઈ કડાણા.
ચલો, આ ઉપલેટાના છે આપણા જે હોય. હા, હમણાં ફોન બધાને આવી જશે 10-15 મિનિટમાં.
બાર
નેટવર્કમાં નહીં હોય તો પાછો કરી દેશું. બારિયા ગોપાલભાઈ છે કોઈ?
જગમાલભાઈ નાગવદર ઉપલેટા, નાગવદર,
નાગવદર ઉપલેટા. નાગવદરના કોઈ છે?
નાગોદર વાળા કાલે લાગ્યું હતું.
નાગવદર વાળા લખી.
આ બે ત્રણ ગામ બહુ લકી છે હો.
હા, નંદાણીયા વિજયભાઈ મોટી ગોપ.
આ શું છે? નંદ્રાણી ચોટી મોટી ગોપ. ચલો, આ છે આજના 10 લકી વિજેતા.
હાલો
હવે આપણો ડ્રો ચાલુ થઈ ગયો છે. જેને ભરવી હોય ચીઠી ભર દેજો, બપોર પછીમાં આવી જશે તમારા નામ બી. એટલે 12 અત્યારે આપણો ડ્રો પાછો ચાલુ થઈ ગયો છે અને 5:45, 5:30, 5:45, કારણ કે આજે સ્વયંસેવકનો ડ્રો કરવાનો છે, એટલા માટે તમે બધાએ ચીઠી ભરો. અને માધ્યમ એક જ છે કે માં ઉમાના સાનિધ્યમાં કંઈક આપવું છે તો ખેડૂતોને ખેડૂતોને આપણે કંઈક આપી શકીએ આ ભૂમિ ઉપર, એટલે આપણે લાઈવ ડ્રો આપીએ છીએ, ખેડૂતોને ઇનામો આપીએ છીએ અને 101 ઇનામ છે. આજે હવે બસ 20 ઇનામ રહ્યા છે ખાલી બાકી, તો તમે બધા એનો લાભ લ્યો. આપણે કન્ટિન્યુ 5 દિવસથી આ સતત ને સતત ખેડૂતો માટે ડ્રો કરીએ છીએ ફ્રી ઓફ, અને ઘણી બધી પ્રોડક્ટ્સો આપી ચૂક્યા છે. માધ્યમ એક જ છે કે લોકો, ખેડૂતો ઓર્ગેનિક દિશામાં વળે અને એ દિશા પૂરી પાડીએ આપણે અને આપણા દેશની અંદર વિષ મુક્ત ખેતી કરીએ. બસ આપણે બધા જાગૃત થાય, બીમારી ઘરે ઘરે આવી ગઈ છે અને સીડ ટુ હાર્વેસ્ટિંગ નો કોન્સેપ્ટ છે. હું છું તૃપ્તિ વાછાણી.
અને આજનો છેલ્લો ડ્રો છે અને છેલ્લી તારીખ છે, એટલે જો કોઈ બાકી હોય ગ્રુપમાં.
હા, છેલ્લો ડ્રો ચાલે છે. હવે આજે આપણે અત્યાર સુધીમાં 5 દિવસમાં 7-8 ડ્રો કરી નાખ્યા છે અને આ છેલ્લો ડ્રો છે. તમે બધામાં ઉમાના સાનિધ્યમાં ભાગ લ્યો અને કંઈક એવું કંઈક નવું બનીએ કે નવી ખેતી ઉપર જઈએ, ઓર્ગેનિક દિશામાં જઈએ. તો thanks for watching.
અને આમાં જેટલાના નામ આવ્યા છે, કદાચ ફોન કોઈનો ના લાગે તો તમારે યુટ્યુબની અંદર મારા વિડીયો જોવો તો મને કોલ કરજો કે ભાઈ મારું નામ આવેલું છે, અને કદાચ ઇન કેસ કે ફોન ના લાગે તો.
એ બધાને કોલ થઈ જશે. હા હા, અને અમે પાછા બી અહીંથી ફ્રી થઈ અને જેટલા લોકોને પાછા ફોન કરશું અને એની વ્યવસ્થા પૂરી પાડશું કે કંઈ નહીં આવી શકતા હોય તો કુરિયરના માધ્યમથી આપણે આપી શકીએ, પણ એ ફોન રિસીવ કરજો. Thank you.